નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા મહેસાણામાં મા ઉમિયા માતાજીના રથનું પરિભ્રમણ કરવામાં આવ્યું, જેમાં રાધનપુર રોડ ઉપર આવેલા ઉમા સ્કૂલની બાજુમાં શિવાલિંગ રાજધાની બંગલો સોસાયટીમાં થતા મા ઉમિયા માતાજીના રથનું સોસાયટીના પરિવાર દ્વારા તમામ સભ્યોએ ખૂબ જ ધામધૂમથી ફૂલોથી સ્વાગત કર્યું હતું અને અભિવાદન કર્યું હતું. જેમાં બહેનોએ અને ભાઈઓએ ફૂલોથી રંગોળી બનાવી હતી. ભાઈઓ અને બહેનોએ હાથમાં ફૂલોથી અને ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવ્યું હતું અને માતાજીના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં કેન્દ્રીય કમિટીના સભ્યો ડૉક્ટર વિષ્ણુભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, લલિતભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલે પણ હાજરી આપી હતી અને અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને રાત્રે સૌ સાથે મળીને ભોજન પ્રસાદ લીધો હતો. ત્યારબાદ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાગે છે ધારારીઓ, ગાવું મારે ઉમિયાનું હાલરિયો. હે મારા પાટીદાર ગવરાવે હાલરિયો, મારું રાજધાની ગવરાવે હાલરિયો, ગાવું મારી ઉમિયાનું હાલરિયો.